સાડત્રીસ વર્ષ પછી બોઈંગ નવસો ચૌદ નંબરના વિમાનનો પાયલટ એક એરપોર્ટ ઉપર કોન્ટેક્ટ કરે છે અને એરપોર્ટ ઉપર પરમિશન માંગે છે વિમાન લેન્ડિંગ કરવાનો. હવે એરપોર્ટની ટીમ જેમ પ્લેનની અંદર જાય છે તો ટીમ જોઈને ચોંકી જાય છે. દુનિયાની અંદર એક એવી ચોંકાવનારી ઘટના ઘટે છે. એ ઘટના અમેરિકાની સરકાર અને વૈજ્ઞાનિકોને અને કુદરતના નિયમોને પણ નીચોડીને રાખી દે છે. એવી શું ઘટના ઘટી હતી અમેરિકાની અંદર, તે જ આપણે આ વિડીયોમાં વાત કરશું. આ સ્ટોરી કોઈ ફિલ્મની કહાની નથી, આ સ્ટોરી એક સત્ય ઘટના પર આધારિત છે. જો મિત્રો તમને આ video પસંદ આવી રહ્યું છે તો પ્લીઝ આ વિડીયોને હમણાં તમે લાઇક કરી દેજો અને આ વિડીયોમાં તમે કન્ટિન્યુ બની રહેજો, આ તમને નોલેજ કામ આવી શકે છે. તો મિત્રો ઘટના છે બોઈંગ નવસો ચૌદ નંબરના વિમાનની. તો આ વિમાન એક એરપોર્ટ ઉપરથી ઉડાન ભરે છે. આ વિમાનની અંદર ટોટલ સત્તાવન મુસાફર બેઠેલા હતા. વિમાન જ્યારે આકાશમાં પહોંચે છે તો એની અંદર કોઈ પણ તકનીકી ખામી હતી નહીં અને આ વિમાનનો કોન્ટેક્ટ એરપોર્ટથી જોડાયેલો હતો. હવે બે કલાક હવામાં ઉડ્યા પછી આ પ્લેનનો કોન્ટેક્ટ એરપોર્ટથી તૂટી જાય છે. હવે એરપોર્ટનો જે રડાર હોય છે, રડારમાંથી આ પ્લેન ગાયબ થઈ જાય છે. આ જોઈને એરપોર્ટની ટીમ ચોંકી જાય છે. તેના બાદ એરપોર્ટની ટીમ જે પાયલટ હોય છે પ્લેનના, તેનો કોન્ટેક્ટ કરવાની કોશિશ કરે છે, ત્યારે આ પાયલટનો કોઈ પણ કોન્ટેક્ટ થતો નથી. એના બાદ જે પ્લેનની અંદર સત્તાવન મુસાફરો બેઠેલા હતા તેનો પણ કોન્ટેક્ટ કરવામાં આવે છે, પણ સત્તાવન મુસાફરોનો પણ કોઈ કોન્ટેક્ટ થતો નથી. આ બધું જોઈને એરપોર્ટની ટીમ અને અમેરિકાની ટીમ આ પ્લેનની શોધખોળ શરૂ કરી દે છે. બેથી ત્રણ વર્ષ આ પ્લેનની શોધખોળ કરવામાં આવે છે, પણ પ્લેન ક્યાં પણ મળતું નથી અને પ્લેનનો કોઈ નાનકડો ટુકડો પણ દરિયાની અંદર જોવા મળતો નથી. તેના બાદ એરપોર્ટની ટીમ અને અમેરિકાની ટીમ આ પ્લેનને લાપતા ઘોષિત કરી દે છે. તેના બાદ બધા લોકો આ પ્લેનને અચાનક ભૂલી જાય છે. ધીમે ધીમે સમય વીતે છે અને સાડત્રીસ વર્ષ થઈ જાય છે. સાડત્રીસ વર્ષ પછી બોઈંગ નવસો ચૌદ નંબરના વિમાનનો પાયલટ એક એરપોર્ટ ઉપર કોન્ટેક્ટ કરે છે અને એરપોર્ટ ઉપર પરમિશન માંગે છે વિમાન લેન્ડિંગ કરવાનો. એરપોર્ટની ટીમ પાસે આ વિમાનની કોઈ પણ જાણકારી હતી નહીં, છતાં પણ એરપોર્ટની ટીમ તે વિમાનને ત્યાં લેન્ડિંગ કરવાની પરમિશન આપે છે. પરમિશન મળ્યા બાદ નવસો ચૌદ નંબરનો બોઈંગ વિમાન એરપોર્ટ ઉપર લેન્ડિંગ કરે છે. હવે એરપોર્ટ પાસે આ વિમાનની કોઈ પણ જાણકારી ન હતી અને એરપોર્ટની ટીમને એ પણ ખબર નથી કે આ પ્લેન સાડત્રીસ વર્ષ પહેલાં ગાયબ થઈ ગયો હતો અને એ પ્લેનને ગોતવાની ઘણી બધી કોશિશ કરવામાં આવી હતી. એ જ પ્લેન આજે આ એરપોર્ટ ઉપર લેન્ડિંગ કર્યો છે. હવે એરપોર્ટની ટીમ જેમ પ્લેનની અંદર જાય છે તો ટીમ જોઈને ચોંકી જાય છે. હવે પ્લેનની અંદર જેટલા સત્તાવન બેઠેલા મુસાફર હતા તે મુસાફરો પાસે સાડત્રીસ વર્ષ જૂની પ્લેનની ટિકિટ હતી, એના જે કપડાં હતા, જે એની હેરસ્ટાઇલ હતી એ બધી સાડત્રીસ વર્ષ જૂની હતી. આ બધું જોઈને એરપોર્ટની ટીમ ચોંકી જાય છે. એના બાદ વધારે તપાસ કરવા માટે એરપોર્ટની ટીમ જેમ પ્લેનની નીચે ઉતરે છે, એના બાદ જે પ્લેનનો પાયલટ હોય છે ફરીથી આ પ્લેનને આકાશમાં ઉડાડી દે છે. ફરીથી આ પ્લેન ત્યારથી ગાયબ થઈ ગયું હતું. અત્યાર સુધી આ પ્લેનનો કોઈ પણ અતો પત્તો નથી. મિત્રો આ સત્ય ઘટના પર આ સ્ટોરી છે, કોઈ ફિલ્મની કહાની નથી. જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો પ્લીઝ આ વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ video તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. આવો જ video જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.